જય શ્રી કૃષ્ણ બધાને. હું હરિભાઈ આહિર, કચ્છ જિલ્લાના અંજાર તાલુકાનો પસુડા ગામનો રહેવાસી છું. મેં મારા બાળકનું જ્યારથી Jnvનું ફોર્મ ભર્યું ત્યારથી એક જ વાતનું ટેન્શન હતું કે બાળકની તૈયારી કેવી રીતે કરાવવી, કારણ કે ગામડામાં તો કોઈ ક્લાસીસની પણ સગવડતા ન હોય. ત્યારે હું જગદીશ વાઘેલા સર દ્વારા ચલાવવામાં આવતા કોચિંગ ક્લાસમાં જોડાયો અને તેમાં નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ માહિતી સાથે માર્ગદર્શન જગદીશ સર દ્વારા આપવામાં આવે છે અને તે પણ એકદમ ફ્રીમાં. આ ક્લાસીસ અને જગદીશ સરના માર્ગદર્શન થકી આજે મારો દીકરો જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષામાં પાસ થયો અને એડમિશન માટે સિલેક્ટ થયો. તો હું સૌ પ્રથમ તો જગદીશ વાઘેલા સરનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ મિત્રો, હું એક બીજી એક વાત કહેવા માગું છું કે અત્યારની આ એકવીસમી સદીમાં કોઈની પાસે સમય નથી. ઘણી વખત માતા પિતા પણ પોતાના બાળકોને સમય આપી શકતા નથી, ત્યારે જગદીશ સર દ્વારા ચલાવવામાં આવતા આ ફ્રી કોચિંગ ક્લાસ એ અમારા જેવા માટે આશીર્વાદરૂપ બની રહે છે. તે પણ કોઈ પણ જાતના સ્વાર્થ વગર, એટલે કે નિસ્વાર્થ ભાવે ચલાવવામાં આવતા આ ક્લાસીસ ખરેખર સમયનું યોગદાન આપવું એ કોઈ વિશેષ વ્યક્તિ જ કરી શકે. ફરી ફરીથી જગદીશ વાઘેલા સર, આપનું ખૂબ ખૂબ આભાર. સાથે ઈશ્વર આપને નિરોગી અને દીર્ઘાયુ આપે અને આપ આવી સેવા કરતા રહો તેવી ઈશ્વરને પ્રાર્થના.